ઉના સરકારી હોસ્પિટલ સબ ડિસ્ટ્રિક્ટ તો જાહેર થઈ, પરંતુ ગાયનિક સહિત તબીબોની ઘટ હોવાથી હોસ્પિટલ શોભાના ગાંઠિયા સમાન છે. જ્યારે હાલ હોસ્પિટલમાં ઓર્થોપેડિક ડોક્ટર તથા ફિઝિયોથેરાપી ડોક્ટર એવા ડોક્ટર છે, પરંતુ બોન્ડ પર અને જેની હાજરી અપૂરતી રહે છે, જેથી અહીં આવતા દર્દીઓને ના છૂટકે ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે. ત્યારે ઉના સરકારી હોસ્પિટલમાં પહેલાં ગાયનિક ડોક્ટર હોવાથી દર માસ 300 જેટલી પ્રસૂતિ થતી હતી અને હાલ ગાયનિક ડોક્ટર ન હોવાથી ગર્ભવતી મહિલાઓને ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે અને સિઝેરિયનના 50 હજારથી 75 હજાર રૂપિયા ચૂકવવા પડે છે. જેને લઈને ઉનાના પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશ તથા સામાજિક કાર્યકરો દ્વારા ઉના સરકારી હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટર, બાળ નિષ્ણાંત સહિતના ડોક્ટરની કાયમી કરવા રજૂઆત કરાઈ છે. ઉના સરકારી હોસ્પિટલ પહેલા સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર હતું, તેને રાજ્ય સરકાર દ્વારા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ દરજ્જો આપ્યા પછી તેનું મહેકમ મંજૂર કરાયું છે. મહેકમ મંજૂર કર્યા પછી આજની તારીખે રાજ્ય સરકાર દ્વારા પૂરતા ડોક્ટરોની નિમણૂક કરાઈ નથી. આ વિસ્તારનું દુર્ભાગ્ય છે. ભૂતકાળમાં ડોક્ટરોની ખાલી જગ્યાઓ હતી ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા ઉના ટાવર ચોક ખાતે 23થી 24 દિવસ સુધી ઉપવાસ આંદોલન કરી બે ડોક્ટરોની નિમણૂક કરાવી હતી. આ વિસ્તારના ગરીબ અને છેવાડાના લોકોને રાહત આપવા માટે તેનું કામ કરાયું હતું. ત્યારબાદ આજની તારીખ સુધી ડોક્ટરોની જે ખાલી જગ્યાઓ છે તે ભરવામાં આવી નથી. ગંભીર ચિંતાનો વિષય તો એ છે કે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બન્યા પછી 2010 અધ્યક્ષ વર્ગ 1ની જગ્યા ખાલી છે, તેમજ 30/11/2023થી આરએમઓની જગ્યા ખાલી છે, તેમજ ફિઝિશિયનની જગ્યા ખાલી છે, જનરલ સર્જનની જગ્યા ખાલી છે, એનેસ્થેટિકની જગ્યા ખાલી છે. આમ તો પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ દર્દીનું ઓપરેશન કરવું હોય તો સીસી સુંઘાડવી પડે છે અને સીસી સુંઘાડવાના ડોક્ટર જ નથી તો ઓપરેશન ક્યાંથી થાય? સ્ત્રી રોગ નિષ્ણાંતની જગ્યા લાંબા સમયથી જગ્યા ખાલી છે. મેડિકલ ઓફિસરની જગ્યા ખાલી છે, જેની 5 જગ્યા મહેકમ મંજૂર થયેલ હોય, જેમાંથી એક રેગ્યુલર છે અને 4 બોન્ડેડ છે. એમાં પણ બોન્ડેડ પર મોટા ભાગે રજાઓ પર રહે છે. ઓર્થો ડોક્ટરની જગ્યા ભરાયેલ છે, પણ એ પણ સીએમ સેતુ અંતર્ગત ભરાય છે, જેમાં સવારે 1.5 કલાક બજાવે અને સાંજના પણ 1.5 કલાક ફરજ બજાવે છે. દિવસ દરમિયાન ઓર્થો ડોક્ટર્સની સવારથી 1.5 કલાકની ફરજ અને સાંજની 1.5 કલાકની ફરજ બાદ કોઈ અકસ્માત સર્જાય તો ડોક્ટર તો નથી મળતા, ના છૂટકે દર્દીને ખાનગી હોસ્પિટલમાં જવાનું. સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટરની ગેરહાજરી છે. ડિલિવરી માટે ગ્રામ્યમાંથી જે લોકો આવતા હોય છે સરકાર હોસ્પિટલ, તો ડિલિવરી કોણ કરાવે? સ્ત્રી રોગ નિષ્ણાંત સિવાયના ડોક્ટરો ડિલિવરી કરાવે તો સગર્ભા સ્ત્રીને કોઈ પણ જાતની તકલીફ પડે તો જવાબદાર કોણ? મુખ્ય જગ્યા ડોક્ટરોની ખાલી હોવાને કારણે ના છૂટકે ગરીબ લોકો અને ગામડામાંથી જે લોકો આવતા હોય છે તેને ફરજિયાત પ્રાઇવેટ દવાખાને જવું પડે છે અને પ્રાઇવેટ દવાખાનાઓ દ્વારા જે ચાર્જ વસૂલવામાં આવે છે તે અશક્ય છે. સરકારી હોસ્પિટલમાં તબીબીની ઘટ પૂરતી કરવામાં આવે.
ઉના તાલુકો એ છેવાડાનો સાગર ખેડૂ, પછાત, ગરીબ અને બક્ષીપંચ લોકોનો તાલુકો હોય ત્યારે ભૂતકાળમાં અને આંદોલન કરેલા તેમજ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પણ જાહેર થઈ ગયેલ હોય. 2017 જ્યારે નીતિનભાઈ પટેલ હતા ત્યારે તેમણે ઉના સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જાહેર કરેલ, જેને ઘણા વર્ષો વીતવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તેમજ નથી હોસ્પિટલનું નવું બિલ્ડિંગ બનાવવામાં આવતું, જેમાં મુખ્ય સમસ્યા સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટની છે. માત્ર એમબીબીએસ ડોક્ટરથી આખી હોસ્પિટલ ચાલે છે. મહેકમ પણ પૂર્ણ થયું છે, છતાં મહત્વના ગાયનિક, બાળરોગ નિષ્ણાંત, એમએ સર્જન જેવા ડોક્ટરોની ઘટ છે. ત્યારે ના છૂટકે ગરીબ લોકોને ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે. ત્યારે વિસ્તારના સુખાકારી માટે સરકારી હોસ્પિટલમાં નિષ્ણાંત ડોક્ટરોની નિમણૂક કરવામાં આવે. ઉના સરકારી હોસ્પિટલના ખજાને ખોટ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હોસ્પિટલમાં ગાયનિક ડોક્ટર ન હોવાથી સગર્ભા સ્ત્રીને ખાનગી હોસ્પિટલમાં રૂપિયા ખર્ચીને જવું પડે છે. ત્યારે પહેલા સરકારી હોસ્પિટલમાં એક મહિનામાં 300થી 400 મહિલાઓની ડિલિવરી કરાવતી હતી. હાલની સ્થિતિ એવી છે કે ગાયનિક ડોક્ટર ન હોવાથી માત્ર 20થી 30 જેટલી જ ડિલિવરી પણ થતી નથી. વધુમાં સરકારી હોસ્પિટલમાં ડ્રેસર એક જ છે. હોસ્પિટલમાં ઝાડુ પોતા કરતા વર્કરો પાસે ડ્રેસિંગ કરાવાય છે. જો નર્સિંગ સ્ટાફની વાત કરીએ તો તેઓ મોબાઈલમાંથી રીલ જોવામાંથી ઊંચા નથી આવતા. ડોક્ટરોની નિમણૂક થાય અને નર્સિંગ સ્ટાફ પોતાની ફરજ જવાબદારીથી નિભાવવી જોઈએ. ઉના તાલુકાના 77 ગામ વચ્ચે એકમાત્ર સરકારી હોસ્પિટલ આવેલ છે, જે હાલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની સાથે 100 બેડની હોસ્પિટલ સરકારી ચોપડે છે, પરંતુ છે માત્ર 30 બેડ જ. હાલ ઉના સરકારી હોસ્પિટલમાં તબીબીના અભાવે સરકારની કરોડો રૂપિયાની મેડિકલ સામગ્રીઓ ધૂળ ખાઈ રહી છે. ત્યારે આ હોસ્પિટલમાં રહેલ બોન્ડ પરના ડોક્ટરો પોતાનું ક્લિનિક ચલાવવા માટે સરકારી હોસ્પિટલ આવતા દર્દીઓને તમારે તે જે નામની પોતાની હોસ્પિટલમાં સારવાર લેવી પડશે. હાલ તો સરકારી હોસ્પિટલ બંધ હોય તેવું લાગી રહ્યું છે. હવે જોવું રહ્યું કે આ શોભાના ગાંઠિયા સમાન હોસ્પિટલમાં ડોક્ટરોની નિમણૂક ક્યારે થશે એ મોટો સવાલ છે. Bureau report, GirNar Awaz News, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગિરનાર અવાજ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
પુંજાભાઈ, ઉનાની સરકારી હોસ્પિટલમાં ડૉક્ટરોની ઘટ છે અને તે આવતા દર્દીઓને પારાવાર મુશ્કેલીનો વારો વેઠવો પડે છે, શું કહેશો આપ?
ઉના સરકારી હોસ્પિટલ પહેલાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર હતું. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાંથી રાજ્ય સરકાર દ્વારા ડિસ્ટ્રિક્ટ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનો દરજ્જો આપવામાં આવ્યો છે અને આ દરજ્જો આપ્યા પછી તેનું મહેકમ મંજૂર કરવામાં આવ્યું છે અને એ મહેકમ મંજૂર કર્યા પછી આજની તારીખે રાજ્ય સરકાર દ્વારા પૂરતા ડૉક્ટરોની નિમણૂક કરવામાં આવ્યું નથી. આ વિસ્તારનું દુર્ભાગ્ય એ છે, ભૂતકાળની અંદર ડૉક્ટરો ચાલુ ખાલી જગ્યાઓ હતી. એ ખાલી જગ્યાઓ હતી ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા ઉના ટાવર ચોકની અંદર 23થી 24 દિવસ સુધી ઉપવાસ આંદોલન કરીને બે બે ડૉક્ટરોની નિમણૂક કરાવી હતી અને આ વિસ્તારના ગરીબ અને છેવાડાના લોકોને રાહત આપવા માટેનું કામ અમારા દ્વારા કરવામાં આવેલું. ત્યારબાદ આજ તારીખ સુધીની અંદર ડૉક્ટરોની જે ખાલી જગ્યાઓ છે એ ખાલી જગ્યાઓ ભરવામાં આવી નથી. અને જે ગંભીર ચિંતાનો વિષય એ છે કે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બનાવ્યા પછી અધિક્ષક વર્ગ 1ની જગ્યા ખાલી છે. જ્યારથી બનાવવામાં આવી છે ત્યારથી જગ્યા ખાલી છે, 2010થી ખાલી છે. આરએમઓની એક જગ્યા ખાલી છે, એ 31/11 30/11/2023થી ખાલી છે. ફિઝિશિયનની એક જગ્યા ખાલી છે, જનરલ સર્જનની એક જગ્યા ખાલી છે. એનેસ્થેટિકિયા જે છે કે ઓપરેશન કરવું હોય તો શીશી સુંઘાડવી પડે, તો હવે શીશી સુંઘાડનાર ડૉક્ટર જ હોસ્પિટલમાં નથી તો ઓપરેશન ક્યાંથી થાય? એક ડૉક્ટર એની જગ્યા ખાલી છે. સ્ત્રીરોગ નિષ્ણાતની જગ્યા લાંબા સમયથી જે છે એ ખાલી છે, 2023થી પહેલાંની લાંબા સમયથી સ્ત્રીરોગની ખાલી જગ્યા છે. ત્યાર પછી મેડિકલ ઓફિસરો જે છે એની 5 જગ્યા મહેકમ મંજૂર થયું છે, એમાંથી માત્ર રેગ્યુલર એક છે અને 4 બોન્ડેડ છે. અને એ બોન્ડેડ મોટે ભાગે લગભગ એ ડૉક્ટરો રજા ઉપર રહે છે, રેગ્યુલર એ લોકો અહીંયા ફરજ બજાવતા નથી. આ પ્રકારની પરિસ્થિતિની છે. અને ઓર્થોપેડિક જે ડૉક્ટરની એક જગ્યા ભરાયેલી છે એ પણ સીએમ સેતુ પ્રોગ્રામ અંતર્ગત છે. સવારે 9 વાગે હોસ્પિટલ આવે, 10:30 વાગે છે એટલે 1.5 કલાક ફરજ બજાવે. સાંજના 4 વાગ્યાથી 5:30 વાગ્યા એટલે 1.5 કલાક ફરજ બજાવે. હવે 9થી 10:30 સુધી છે, 1.5 કલાકમાં કોઈનો અકસ્માત થાય ને હોસ્પિટલ આવે તો ડૉક્ટર ઓર્થોપેડિક મળે, પણ 10:30 પછી અને સાંજના 4 વાગ્યા સુધીમાં એ વચ્ચેના સમયની અંદર જો કોઈનો અકસ્માત થાય અને સરકારી દવાખાને આવે તો ડૉક્ટર તો ત્યાં છે જ નહીં હાજર, તો કોને નુકસાન? સ્ત્રીરોગ નિષ્ણાત ડૉક્ટર જે છે એ પણ ગેરહાજરી છે. તો ડિલિવરી માટે જે લોકો અત્યારે હોસ્પિટલમાં જે આવતા હોય છે ગ્રામ્ય કક્ષામાંથી, તો ડિલિવરી કોણ કરાવડાવે? ડિલિવરી અત્યારે કરાવડાવે છે તો બાકીના ડૉક્ટરો કરાવે છે જે સ્ત્રી રોગ નિષ્ણાત નથી. અને ડિલિવરી વખતે એ બેનને, કોઈ પણ બેનને, સગર્ભા બેનને ડિલિવરી વખતે જો કોઈ પણ પ્રકારની તકલીફ કે મુશ્કેલી થાય અને કોઈ બનાવ બને તો જવાબદાર કોણ? પરિણામે આજે હોસ્પિટલમાં ડૉક્ટરો ન હોવાને કારણે, મુખ્ય જગ્યાઓ ડૉક્ટરોની ખાલી હોવાને કારણે આજે ના છૂટકે ગરીબ લોકોને ગામડામાંથી જે દર્દીઓ આવે છે એને ફરજિયાતપણે પ્રાઇવેટ દવાખાનામાં સારવાર લેવા જવું પડે છે. અને પ્રાઇવેટ દવાખાનાઓની અંદર આ ગરીબ માણસો પાસેથી જે દવાખાનાનો ચાર્જ જે વસૂલવામાં આવે છે એ અસહ્ય રીતે વસૂલવામાં આવે છે, એને કોઈપણ સંજોગોમાં નહીં થાય. એટલે સરકારી દવાખાનામાં ડૉક્ટરો ન હોવાને કારણે ગામડાના દરિદ્ર, ગરીબ, પછાત લોકોના દર્દીઓનું શોષણ કરવામાં આવે છે, આવું હું સ્પષ્ટપણે માનું છું.
આપનો પરિચય?
મારું નામ ભરત સિંગડ છે, સામાજિક કાર્યકર.
ભરતભાઈ, વાત કરીએ તો ઉના સરકારી હોસ્પિટલમાં તબીબોની અછત છે. ગ્રામ્ય કક્ષામાંથી આવતા જે દર્દીઓ છે તેને રઝળવું પડે છે અને ન છૂટકે તેમની પાસે પૈસા હોય ન હોય તેઓને ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે.
ઉના આમ તો ગામડાની દ્રષ્ટિએ મોટો તાલુકો જે તે સમયે હતો. આ બધા જ 142 ગામડાનો તાલુકો કહેવાતો હતો. અત્યારે 77 ગામડાઓ છે. 77 ગામની વચ્ચે ઉના ખાતે એક સિવિલ હોસ્પિટલ આવેલી છે, લગભગ 30 બેડની છે. આ 30 બેડની હોસ્પિટલ હોવા છતાં આજે ત્યાં એક પણ પ્રકારના ડૉક્ટર્સ નથી, કાયમી ડૉક્ટર, ગાયનેક નથી, ઓર્થોપેડિક નથી, એમડી નથી, એમએસ નથી. એટલે મોટાભાગે આવડા મોટા તાલુકામાંથી કોઈ દર્દીઓ જ્યારે સરકારી હોસ્પિટલમાં સારવાર લેવા જાય છે તો 99.99% કેસોને રિફર કરવામાં આવે છે. ખાસ કરીને ગાયનેકની આ વિસ્તારને ખૂબ જરૂર છે. ગરીબ વિસ્તાર છે. આ વિસ્તારમાંથી જ્યારે કોઈ ડિલિવરી માટે, પ્રસૂતિ માટે જ્યારે કોઈ હોસ્પિટલમાં સરકારીમાં જાય છે તો ત્યાં ડૉક્ટર ન હોવાના કારણે એને પ્રાઇવેટ હોસ્પિટલમાં જવું પડે છે અને પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય ત્યારે 50,000 લઈને 1 લાખ રૂપિયા સુધીનો ખર્ચો આવે છે. એટલે ગરીબ લોકો આ ખર્ચો કઈ રીતે ભોગવી શકે? માટે સરકારી હોસ્પિટલમાં જે ડૉક્ટર કાયમી આવે એવી અમારી સૌની માંગ પણ છે. હાલ ડૉક્ટરની નિમણૂક કરી છે તો બોન્ડ ઉપર છે, કલાક કલાક આવે, સવારે કલાક, સાંજે કલાક આવે, મોટા મોટા પગાર ચૂકવવામાં આવે અને આવી ચેકઅપ કરી અને પોતે પાછા પ્રાઇવેટ હોસ્પિટલમાં જ બોલાવે છે. તો એમાં ગરીબ લોકોનો કોઈ ફાયદો નથી. કાયમી ડૉક્ટરની નિમણૂક થાય એવી અમારી માંગણી છે.
રસિકભાઈ, આપનો પરિચય?
રસિક ચાવડા, પ્રદેશ મહામંત્રી, અખિલ ભારતીય કોળી સમાજ, ગુજરાત.
રસિકભાઈ, વાત કરીએ તો ઉના સરકારી હોસ્પિટલોમાં તબીબોની ઘટ છે. આપણો પછાત તાલુકો છે, ગુજરાતનો મોટો તાલુકો છે અને લોકોએ ના છૂટકે ખાનગી હોસ્પિટલમાં રૂપિયા દઈને સારવાર કરાવવી પડી છે અને ગાયનેક પણ નથી. શું કહેશો આપ?
ઉના તાલુકો એ છેવાડાનો તાલુકો છે, સાગરખેડુ તાલુકો છે, બક્ષીપંચનો તાલુકો છે અને મધ્યમ અને પછાત વર્ગના લોકો સૌથી વધારે વસ્તી આ વિસ્તારમાં છે. ત્યારે સરકારી હોસ્પિટલ બાબતે ભૂતકાળમાં અમે અગાઉ ખૂબ આંદોલન કરેલા, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બી જાહેર થઈ ગયેલી. 2017માં નીતિન પટેલ જ્યારે આરોગ્ય મંત્રી હતા ત્યારે તેમણે અહીં સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જાહેર કરેલી. એમણે આટલા બધા વર્ષો થયા હોવા છતાં આજ દિન સુધી તેમાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, નવું બિલ્ડિંગ બનાવવામાં આવતું નથી. અને જે મુખ્ય સમસ્યા છે તે ડૉક્ટરોની છે. માત્ર 4 એમબીબીએસ ડૉક્ટરથી આખી હોસ્પિટલ ચાલે છે. મહેકમ પૂર્ણ થઈ ગયું છે છતાં જે મહત્ત્વનું છે તે ગાયનેક, બાળરોગ નિષ્ણાંત, સ્ત્રી રોગ નિષ્ણાંત અને ઓર્થોપેડિક ડૉક્ટર, એમએસ સર્જન જેવા ડૉક્ટરોની ખૂબ જ ઘટ છે. ત્યારે ના છૂટકે ગરીબ લોકોને અને પછાત લોકોને, અન્ય મધ્યમ વર્ગના લોકોને ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે. ત્યારે અમે ભૂતકાળમાં આંદોલન કરેલ અને ડૉક્ટરોની નિમણૂક કરાવેલી હતી. ત્યારે સરકારને અમે આપના માધ્યમથી એક અપીલ કરીએ છીએ, લોકોના સુખાકારી માટે, વિશાળ જનસમૂહ માટે અને લોકોના આરોગ્ય માટે માંગ કરીએ છીએ કે આ વિસ્તારને નિષ્ણાંત ડૉક્ટરોની ભરતી કરવામાં આવે અને લોકોના સારા આરોગ્ય માટે જે સરકાર કટિબદ્ધ છે, ત્યારે સૌથી વધુ વસ્તી આ વિસ્તારમાં ગરીબ, પછાત અને બક્ષીપંચની વસ્તી છે, ત્યારે અહીં નિષ્ણાંત ડૉક્ટર નિમણૂક કરવામાં આવે એવી માંગ કરીએ છીએ.